મંદિર નજીક 45 વર્ષીય આધેડ નદીમાં ડૂબ્યો. જીવાપર ગામના વિજય લાખા સાથે સાથળિયાના આધેડ નદીમાં ડૂબ્યા અને નદી કિનારેથી કપડાં, ફોન, ટુ વ્હીલર પણ મળી આવતા અને ઘટના સ્થળે જસદણ ફાયર બ્રિગેડની ટીમ આટકોટ પોલીસના ઘટના સ્થળે પહોંચી. આટકોટ પોલીસ અને ફાયર બ્રિગેડ દ્વારા આધેડની શોધખોળ શરૂ કરી છે. તો ગઈકાલે બપોરના સમયથી જ આધેડ ગુમ થયો હતો અને મૃતકના પરિવાર સાથે 2 દિવસ પહેલા ઝઘડો થયો હતો. મૃતકના પરિવાર દ્વારા મૃતકને મારી નાખવાની ધમકી મળતા હોવાને લઈને ડૂબ્યો હોવાનો પરિવારનો આક્ષેપ છે.
ચાંદનીબેન, તમારા ફાધર છે એ અત્યારે ગોતી રહ્યા છે, ડૂબી ગયા છે કે શું થયું, હકીકત શું છે?
ના, એ 2 વાગે મારામાં ફોન આવ્યો. મેં એને ફોન કર્યો, પપ્પા ક્યાં કારણે હોય? કે હું ભાદરે હોઉં. કે બેન કે માછલા મારું કે. એટલે મેં કીધું પપ્પા તમે અહીંયા આટો મારવા આવો. તો કે હા હું બેન આવું. કે હું તાર મમ્મી પાસે કે ભાડાના પૈસા લેતા આવું અને પૂછતા આવું ઘરે કે. તો મેં કીધું હા. તા તો પાછો 3 વાગે ફોન કર્યો ને તો કે ઉપાડને શીશો બોલતો. મમ્મીને મેં ફોન કર્યો. એ કે ઘરે નથી આવ્યા બેન કે. તો પછી કઈ આવ્યા નહીં.
કેટલા દિવસ ગુમ છે?
એમ તો કાલ 12 વાગ્યાના.
ઘરે કઈ માથાકૂટ થઈ બની છે?
હા, મારા ભાઈ હે ને, મારા મોટા બાપુનો છોકરો ને બધા એની હારે માથાકૂટ થઈ અને મારવાની ધમકી દીધી અને એમ હોતા ને કીધું કે તને આ જાતમાં ધરતીમાં ના હાલવા દઉં કે.
કેને લઈને માથાકૂટ થઈ હતી?
એ અમારા લીધે જ થઈ હતી. અમારી બેન હે ને એ ભાગી ગયા એના ભાઈને લઈને અને અમારા આને દીધી ને મારે બીજી કે મારે હા, અને મને પરણી દીધી અને છોકરી ના પરણી એટલે.
એને લઈને ધમકી આપી હતી તમારા પપ્પાને? એટલે
હા.
શું કહેશો, ગોતી રહ્યા છે, કેટલો સમય થયો?
એમ તો 2-3 મહિનાથી ના અમારા વાહે પડ્યા છે. મારા 1.5 મહિનાથી લગ્ન થઈ ગયા ને મેરેજ, તો મને આવવા નથી દેતા. અમને
એટલે ઘીરે ટૂંકમાં એમના તમારા પરિવારે જ આ ધમકી આપી અને એના હિસાબે જ પગલું ભર્યું એવું કે?
હા, અમારા પર. હા, એટલે હવે એ કઈ ખબર નથી કે હું પગલું ભર્યું હોય કે મારે માથે કરી નાખ્યું હોય એવું કે મા હાથે કર્યું હોય કે એમ કઈ ખબર નથી હજી.
તમારું?
સુમિતાબેન.
સુમિકાબેન, જે તમારા જે વ્યક્તિ છે ઘરના એ કંઈક પાણીમાં ડૂબી ગયા છે અને તમે આવ્યા છો, શું છે?
હા, એમાં એવું છે, કાલ બપોરે ખાઈ પીને મારા ઘરેથી ગયા અને એ વાવરિયા માંડવા કે પછી ફોન બોન કાંઈ આવ્યો નથી. પછી આ છોકરી અમારી જે બેઠી ને એને કાલ 2 વાગે ફોન કર્યો કે છોકરી કે મેં વાવરિયા માંડી દીધા છે, 5 વાગે કે નીકળી જઈશ કે 5. હા, એટલે કે હું સવારે કે પટી બટી કાઢીને સવારે તારે ઘરે આવીશ કે આટો મારવા કે.
તમને કઈ રીતના જાણ થઈ કે અહીંયા છે?
હે, જાણ કઈ રીતે થઈ એમાં મેં પાછો ફોન કર્યો, કેમ કે આ મેં તો હજી આવ્યા નહીં ને, એટલે મેં ફોન કર્યો, મેં તો આ કેમ નથી આવ્યા, એટલે ફોન કર્યો ને તો એને ઉપાડી લીધો ફોન. એટલે કે હું આ નદીએ છું કે મેં ક્યાં કણે, કે આપણે આટકોટવાળી કે અંબાજીની આ નદી છે ને કે હું ત્યાં કણે સૌ કે બીજે કે આગો ગયો નથી કે, એટલે મારે જવું છે કે આટકોટ કે મોવરા કપવાય કે દાઢી બાલ કરવું છે, એટલે કે હું માંડીને કે જાઉં છું અટાણી કે પાછો આવીશ નહીં કે, એટલે કાઠી પરિવાર ઘરે વી આવીશ કે.
ઘીરે કઈ
ના, ઘરે માથાકૂટ થઈ છે અમારા ભાઈ હોય. હા, અમારા ભાઈ હોય માથાકૂટ થઈ છે એને. હા, ઘરે આવીને ઈટુના ઘા કર્યા, એને મારા ભાઈડા માથે ઘા કરીને મારવા કરી કોશિશ કરી એને કે તને આ ધરતીમાંથી હાલવા દેવો નથી, તને મારી જ નાખો છે ઈ કે. હા કે. એટલે તોય મારા ધણી એમ કીધું ભાઈ કે મારે તારે માથાકૂટ કરવી નથી, તું તારા રસ્તે રખડે, હું મારા રસ્તે રખડું. પણ એને આ જે દી બાંધ્યા તે દી આ બધો બનાવ થયો.
બીક ના મારે કદાચ આ
હા, હા, બસ આ જે દી આ બધું બાંધ્યા ને તે દી આ બધું બગલું થયું છે. એ ત્યાં બાંધીને આવ્યા, ત્યાં માંડવા આવ્યા અને આ તે પછી જ આ બધું થયું છે. એને શું કર્યું હોય એ મને પાછી ખબર નથી. આ નદીએ શું બનાવ થયો ને એ મને નથી ખબર.
કેટલા સમયથી ગોતી રહ્યા છે?
હા, 2 મહિના છે મારી વાહે પડી ગયા છે અમારા ગોતરિયા, 2 મહિના એક ધારા. એને મારવાની તો કોશિશ પૂરી રીતે કરી ગયા.